વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા સર્વકાર્યેષુ સર્વ.
હલો, દરેક બહેનોને જાણ કરવામાં આવે એમ છે, ખામૈયા લાય અને પોતપોતાને તૈયાર કરી અને જવા દો ગેટ ઉપર. જેમ બને એમ સોપ રાખો. આ બહેનો હજી ઊભા થતા નથી.
લીરી પનોતી વરનું પોખણું, લીરી પનોતી વરનું પોખણું, સીતાની તોરણ રામ પધાર્યા, સીતાની તોરણ રામ પધાર્યા, સીતાની તોરણ રામ પધાર્યા, સીતાને તોરણ રામ પધાર્યા.
રૂમઝુમ પગલે આવી માય રામા બેનડી,
રૂમઝુમ પગલે આવી માય રામા બેનડી,
ઓ કુમકુમ પગલે આવી માય રામા બેનડી,
કુમકુમ પગલે આવી માય રામા બેનડી,
ઓ ચાલે ધડકતી ઢેલડી રે, હો ઢેલડી રે, આવી આવી મારી બેનડી.
રૂમઝુમ પગલે આવી માય રામા બેનડી, કુમકુમ પગલે આવી માય રામા બેનડી.
કંચન વરણા કંકણ રણકે,
કંચન વરણા કંકણ રણકે,
નાજુક પગલે ઝાંઝર રણકે,
નાજુક પગલે ઝાંઝર રણકે.
છલકે આનંદની હેલડી રે હો હેલડી રે.
પેલું તે મંગળ વરતિયું ફેરા ફરે વધુ વરરા, હેત જબ તલ હોમતા વિરાજી હરખા. પેલે તે મંગળ દીકરીને ગાયોના દાન દેવા, વરસે ફૂલડા ચોરીએ મંગળ ગીત ગવાય, મંગળ ગીત ગવાય, મંગળ ગીત ગવાય.
પેલું પેલું મંગળિયું વરતાય રે, પેલે મંગળ શાના તે દાન દેવાય રે.
પેલે મંગળ શાના તે દાન દેવાય રે.
પેલે મંગળ ગાયોના દાન દેવાય રે.
પેલે મંગળ ગાયોના દાન દેવાય રે.
અગ્નિદેવની સાક્ષીએ ફેરા ફરાય રે.
અગ્નિદેવની સાક્ષીએ ફેરા ફરાય.
બીજું તે મંગળ વરતિયું ફેરા ફરે વધુ વરરા, નોબત બાજે માંડવે રે ગુંજે રૂડી શરણા. બીજે તે મંગળ દીકરી રે સોનાના દાન દેવાય, સ્નેહી સ્વજન સહુ હોશથી આશીષ આપે વધાય, આશીષ આપે વધાય, આશીષ આપે વધાય.
બીજું બીજું મંગળિયું વરતાય રે.
બીજું બીજું મંગળિયું વરતાય રે.
બીજે મંગળ શાના તે દાન દેવાય રે.
બીજે મંગળ શાના તે દાન દેવાય રે.
બીજે મંગળ સોનાના દાન દેવાય રે.
બીજે મંગળ સોનાના દાન દેવાય રે.
અરે ફૂલડા કેરી ફોરમ બધે વરતાય રે.
ફૂલડા કેરી ફોરમ બધે વરતાય.
ત્રીજું તે મંગળ વરતિયું, ફેરા ફરે વધુ વરરા. ત્રણ ભુવનથી માંડવે આશીષ વર્ષા થાય. ત્રીજે તે મંગળ દીકરીને રૂપાના દાન દેવાય. આનંદ હેલી ચોરીમાં ચારે દિશે વર્તાય, ચારે દિશે વર્તાય, ચારે દિશે વર્તાય.
ત્રીજું ત્રીજું મંગળિયું વરતાય રે.
ત્રીજું ત્રીજું મંગળિયું વર્તાય રે.
ત્રીજે મંગળ શાના તે દાન દેવાય રે.
ત્રીજે મંગળ શાના તે દાન દેવાય રે.
ત્રીજે મંગળ રૂપાના દાન દેવાય રે.
ત્રીજે મંગળ રૂપાના દાન દેવાય રે.
અરે સૌને હૈયે આનંદ અતિ ઉભરાય રે.
સૌને હૈયે આનંદ અતિ ઉભરાય.
ચોથું તે મંગળ વરતિયું, ફેરા ફરે વધુ વરરા. ઓઢી પિયુની ચૂંદડી, અંગ ઉમંગ નામા. ચોથે તે મંગળ ભરી સભામાં કન્યાના દાન દેવાય. કાચા સૂતરના તાતણે ભવ ભવની ગાંઠ બંધાય, ભવ ભવની ગાંઠ બંધાય, ભવ ભવની ગાંઠ બંધાય.
ચોથું ચોથું મંગળિયું વરતા.
કાળુભાઈ છે તેનું ફૂલારથી સ્વાગત કરવાનું છે. જોરદાર તાલીઓથી વધાવો. કાળુભાઈ પ્રવીણભાઈનું સ્વાગત પણ કરે છે, કાળુભાઈનું સન્માન કરે છે. હા મિત્રો, તાળીઓ તો થોડી થોડી પાડતા રહેજો. જે આવું કાર્ય કરી રહ્યા હોય એને તો તાળીઓથી વધાવવાળા. કાળુભાઈનું સન્માન કરે છે. વાહ કાળુભાઈ, જે માતાજીના ભુવા આવ્યા હોય એ આપણે ભુવા દાદાનું સન્માન કરવાનું છે. કાળુભાઈ છે એક માતાજીના ભુવા જ છે. જે ભુવા દાદા આવ્યા હોય, નામ તો નથી બોલતો, પણ કાળુભાઈનું સન્માન આપણે એક પછી એક, જે આવું સારું કાર્ય કરી રહ્યા હોય તો એને આપણે કાંઈ ન કરી શકીએ પણ ફુલારથી સન્માન તો કરી શકીએ ને. ભરતભાઈ ગાદુકિયા કાળુભાઈનું સન્માન કરશે. જે કોઈ ભુવા હોય તે કાળુભાઈ ભુવાનું સન્માન કરવા માટે પધારે. બાર ગામથી ગમે એ ભુવા આવ્યા હોય, દરેક ભુવાને આમંત્રણ છે. જય ભુવા, આવો ને આવો હેત રાખે બધા ઉપર માતાજી.
હલો, જે કોઈ ભુવા બાર ગામના પણ આવ્યા હોય એ સ્ટેજ ઉપર બી આવે. ભુવો કે દિલ મેં જાન આ જાય. કાળુભાઈ નું સન્માન કરશે ધીરુભાઈ વેકરિયા. બોલો મામાદેવની, બોલો મેલડી માની, બોલો શ્રાવણ માની, મામાદેવ, બોલો શ્રાવણ માની.
બોલો શ્રાવણ માની, બોલો શ્રાવણ માની. કાંતિભાઈ કુતાણાવાળા કે
બધા બહાર આવો. બહાર બહુ સારું કાર્ય કર્યું છે બધા સ્વયંસેવકોને. આવી જાઓ ભાઈ, આ બધું સ્ટેજ ઉપર આવી જાઓ. રાહુલભાઈ ઓગડભાઈ, રાહુલભાઈ ઓગડભાઈ જ્યાં હોય ત્યાંથી કાળુ ભુવાનું સન્માન કરવા માટે આ સ્ટેજ ઉપર આવે. જય હો. જોરદાર તાલીઓથી વધાવો. વાહ જકાભાઈ. નાની વાવડી દલસુખ હાજર થાય. બાબુભાઈ સનાભાઈ જોરદાર તાલીઓથી વધાવો. જોરદાર તાલીઓથી વધાવો. તમે એકલા પાડો તો હાલશે. આવશે નહીં. જ્યારે કરિયાવર ભરવાનું પ્રવીણભાઈ ના બેહવાની વ્યવસ્થા રેડી કરજો અને ફૂલ હાથમાં આપી દો ભાઈ. હવે તમારે વરાજા તમારે તમારી ગાડીએ વહી જવાનું છે અને કન્યાની વિદાય થાય. કન્યા ભલે બેઠા. વરાજાને તમારે તમારી ગાડી વરાજાને તમારી ગાડીએ જાઓ.
દીકરીને.
મામા દેવની, નાગભાઈ બની, ચામુંડ માની. સાંભળો ચલો દીકરીઓ, સુખી રહેજો. તમારા તમારી પર મારી માતાજીનો હાથ છે.
આપણે કાળુભાઈ પાસેથી આશીર્વાદ લીધા, મેલડી માના, મામાદેવના, નાગભાઈ માના અને સાવન માના. તો બધા સુખી રહેજો એવા એને આશીર્વાદ દીધા છે. અને જ્યાં બને ત્યાં લગી આવું નવું કાર્ય થાય એવો સાથ સહકાર આપજો. અને હવે બધી દીકરીઓ પોતપોતાના માંડવે જાય અને ત્યાંથી એનો વિદાય આપજો.